તમે એકવાર બુલ જોઈ લો, એનો જોઈ લો આ મથાળ, એની બોડી આવી લગભગ તમે ગુજરાતમાં ક્યાંય એટલે ક્યાંય નહીં જોઈએ. આ બધા નામ કહેતા જાજો ને, શું નામ રાખ્યા છે?
આનું નામ અર્જુન છે.
અર્જુન છે. અને આ બધાને આવી રીતના છૂટી રાખવાનું કંઈ ખાસ કારણ છે? તમે બાંધીને નથી રાખતા?
એની રીતે પાણી પીવે, એની રીતે બેહે, એની જ્યાં સારું લાગે ત્યાં બેહે, જ્યારે પાણી પીવું હોય ત્યારે પાણી પીવે.
આજે આ તમે આ કબૂતરો વાત કરતો તો યા હે.
હા, આ કાબૂતરો.
વાહ મિત્રો,
એક ટ્રોલી ખાતર બરાબર આપણી એક બેગ છે.
એક ટ્રોલી ખાતર બરાબર એક બે. Ram ram dayrane સ્વાગત છે તમારો નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ નોર્મલ વ્લોગ તો તમે આપણે જોતા જ હો. આજના વ્લોગમાં થોડુંક કંઈક નવું થવાનું છે, તમને ઇન્ફોર્મેશન દેવાના હો. ખાસ કરીને જે ખેતીવાડી કરતા હોય એને માટે ઉપયોગી છે ને જે ભેહુંનું પશુપાલન કરતા હોય ને એના માટે તો ખાસ, અને ગૌશાળાવાળા માટે તો ખાસ, કારણ કે ગુજરાતમાંથી એક એવી ગૌશાળા તમારા હાટું ગોતી આવ્યો હોઉં ને ભાઈ, મેં અહીં ગાયું જોઈ એવી રૂપારી ગાયું છે. અહીંના જે ઓલું બુલ કહેવાય ને, આખલો કહેવાય ને, ખૂટ્યો કહેવાય ને, ભાઈ એવો ખૂટ્યો તમે લગભગ ક્યાંય એટલે ક્યાંય નહીં જોયો હે. હું આવ્યો હું આર્યમાન ગીર ગૌશાળા જસદણની અંદર હે. અંદર જરીક જાય અને માલિકને બધું પૂછી કે ભાઈ કેટલું છે, કઈ રીતે કામકાજ હાલે છે. હાલે જરીક અંદર આપણે જાતા જાય ને તમને બધું અંદરનું દેખાડી દે. ગાયું તમે જોઈ શકો, હા ગાયું બહુ એટલે બહુ વિપુલ માત્રામાં હે. ડાયરેક્ટ આપણે આને ઓનરને જ પૂછી. રામ રામ બાપા, તમારું નામ જણાવી દેજો ને એકવાર.
રામ રામ. દિનેશભાઈ મોહનભાઈ સાયાણી, પણ મારું ઉપનામ છે એકાભાઈ.
ઓકે ભાઈ, ઓકે. આપણે આર્યમાન ગીર ગૌશાળા હે એ કેટલીક જૂની હે અંદાજિત?
ઓગણીસો છન્નુંથી ચાલુ કરી હતી, ત્યારે ગાયું ભેંસું બે રાખતો. ત્યાર પછી બે હજારની સાલથી બે હજાર દસ સુધી બંધ કરી દીધી હતી.
ઓગણીસો છન્નુંથી તમે જ શરૂઆત કરી હતી.
હા, મેં
આપણી પાસે આ ગીર ગૌશાળા હે, અંદાજિત કેટલીક ગાયો હે આમાં?
ત્રણસો પ્લસ છે, ત્રણસોથી વધારે છે.
ત્રણસો પ્લસ છે. અને બધી કઈ વેરાયટીની છે? બધી ગીર જ છે?
બધી ગીર જ.
અને બધાની બ્લડ લાઈન કઈ છે?
ભાવનગર, ભૂતવડ, ભાવનગર ને ભૂતવડ જ વધારે છે.
વધારે ભાવનગર અને ભૂતવડ જ છે.
અને એક છે બામણબોરની લાઈન ગોપાલની, પછી ભૂતવડના બે ખૂટની લાઈન છે, ભાવનગરના બે ખૂટની લાઈન છે.
હા, ઓકે. તમારી પાસે અત્યારે હાલમાં કેટલાક બુલ છે? મેઇન બુલ છે?
અત્યારે મારી પાસે એક આર્યની આ ઓળખ્યું ફેરવા માટે મેં આ કબૂતરો લીધો નંદનો, અને આર્યના મારી પાસે પંદર ખૂટ તૈયાર કરેલા છે.
હા, ઓકે. જે લોકોને ખબર નહીં એના માટે કહી દઉં, આર્ય ખૂટ છે એ બહુ હાઈ ક્વોલિટીનો ખૂટ છે. હું તમને આગળ વિડીયોમાં દેખાડી છે. આર્ય છે, નંદ છે, એ બધા ભાઈ ખૂટના નામ છે, પછી તમારે કન્ફ્યુઝ થવાનું નથી. ઓકે, અને પાછળ તમે ગાય જોઈ શકો છો, આ બધી આર્યની જ છે.
આ બધી આર્યની છે. શીંગડું કાન દબાવીને નીહર્યું ને એ બધી આર્યની છે.
ઓકે, આ તમે કયો અત્યારે બધી માર્કેટમાં અફવા બહુ ફેલાવે છે, આમ કાન હોય તો ઓરિજિનલ ને આમ કાન હોય તો ઓરિજિનલ.
એ કાન તો ખાલી લાંબા હોય એટલે રૂપ સારું દેખાય એટલા માટે હોય, બાકી કાનનું કોઈ મહત્વ ન હોય.
હમ
એનું બોડી સ્ટ્રક્ચર, વરાકનો બાંધો, એના આસર અને પૂરેપૂરું એ આઠથી દસ મહિના એક જ ધારું દૂધ આપે એ મહત્ત્વનું હોય.
હમ એ મહત્વનું હોય. ઓરિજિનલ આપણે ગીર ગાયની ઓળખ ઈ છે. અમુક લોકો માર્કેટમાં અફવા ફેલાવે કે કાન લાંબા થઈ ગયા એટલે ગીર ગાય થઈ ગયા, એ ના હાલે.
આ મોટું જબરું વરાક છે અને એ નો હાલે.
તો એકવાર તમે આ ગાયની ક્વોલિટી જોઈ લો મિત્રો. આનું આ તમે મથાળને જોવો એકવાર, આ ગીર ગાય હોય ને આ મથાળ આવી રીતના બહાર નીકળેલું હોય.
હા, માથું બહાર નીકળેલું હોય, કાન દબાવીને શીંગડું નીકળ્યું હોય, માથું ઉપસેલું હોય, માથું ઉપસેલું હોય.
હા હા, આ કાન દબાવીને શિંગડું આવી રીતના. હા, આ ગીર ગાયની ઓળખ છે.
હા,
ઓકે, તો આ આટલું આ સાડા ત્રણસો ગાય મેનેજ કરવા માટે તમે વર્કરે રાખ્યા છે, અંદાજિત કેટલાક વર્કરે?
આઠ દસ મજૂર છે.
આઠ દસ મજૂર છે. બાકી પહેલેથી તમે જ આ કામ કર્યું છે, જે ગ્રાઉન્ડ લેવલથી કામ કર્યું ને એને વધારે ખબર હોય.
હા,
અને આ આપણો આજે આ ગૌશાળા છે, તમારું મેઇન કામ શું છે આમાં?
ગાયોને ઉછેર કરવાનો, બ્રીડિંગ, ગાયો ઉછા ઉછેર કરવાનું, ઘીનું અને ઓર્ગેનિક ખાતર બનાવવાનું.
બ્રીડિંગ કરવાનું. આ ઉપરાંત હા, ઓર્ગેનિક ખાતર બનાવવાનું. આપણી જે ગૌશાળા છે એમાં તમે મેઇન આપણું ખૂટ છે, મેઇન ખૂટ કયો છે, એનું નામ શું છે ને એ જરીક બતાવી દો પબ્લિકને.
આર્ય આર્ય
આર્ય છે. આ કઈ બ્લડ લાઇનથી જોડાયેલો છે આપણો આર્ય છે?
ભાવનગર સાગવાડી.
હા, અને આ કેટલોક ટાઈમ છે તમારી પાસેથી આ?
મારે પાંચ છ વર્ષ થઈ ગયા અને સત્તર મહિનાનો હતો ને હું લઈ આવ્યો હતો.
હા, આર્ય આને લેવાની સ્ટોરી છે તમારી પાસે કઈ વાર્તા, કઈ રીતે તમે લઈ આવ્યા હતા?
એને તો વંશાવાળી હોય જ ને, વંશાવાળી છે.
હા
એની માં રૂપા સાસઠ નંબર, એનો બાપ તિલાટ.
હા
અને ભાવનગર પ્રદીપસિંહ બાપુને જ રાખવાનો હતો, પણ એણે કંઈ કારણોસર મને, એટલે એ એક સારી ભાવનાથી મને આપ્યો એમ, પ્રેમથી આપ્યો.
હા, પ્રેમથી તમને દીધો હોય કે જાઓ તમે. આ આપણે આ આર્યના ખૂટ હેઠળ આપણે કેટલી ઘોડકી તૈયાર કરી છે?
પંદર બુલ તૈયાર કર્યા છે અને પંચોતેરથી એંસી ગાયો તૈયાર કરી છે.
હા, એ તમે એકવાર બુલ જોઈ લો, એનો જોઈ લો આ મથાળ, એની બોડી આવી લગભગ તમે ગુજરાતમાં ક્યાંય એટલે ક્યાંય નહીં જોઈએ. આ આર્યની બાજુમાં આ ધોરા કલરનો ખોટ્યો એ આપણે કયું છે?
એ આર્યનો જ છે, બધાય ખૂટ આર્યના જ છે. એક જ બીજો છે કાબૂતરો. આર્યની ઓળખ્યુંને ફેરવવા હાટુથી બાપુનો જ ખૂટ, નંદનો વાસડો અને કાબૂતરીનો બીજો મેં લીધો.
હમ હમ એટલે આ લાઈનમાં જેટલા બધા છે એ આર્યન જ છે.
નહીં, બહાર આ બધા આર્યના જ છે.
એકવાર એની આપણે નજર ફેરવી લઈએ કે કઈ રીતે છે. આ બધા નામ કહેતા જાજો ને, શું નામ રાખ્યા છે?
આનું નામ અર્જુન છે,
અર્જુન છે. એકવાર તમે ક્વોલિટી જોજો મિત્રો.
આનું નામ રેટો છે.
હા, આ આ કેટલાક મહિનાનો છે?
આ સાડા ત્રણ વર્ષનો.
સાડા ત્રણ વર્ષનો. હમ આપણી પાસે આના આ સાડા ત્રણ વર્ષનો છે.
આ આ સાડા ત્રણ વર્ષનો. આ આ ભૂતવડ લાઈનનો છે.
આ ભૂતવડ લાઈન.
આની આની મા ભૂતવડની અને આની માં જસદણ દરબાર સાહેબની લાઈનની, ખાસર સાહેબની લાઈન.
હા, કોઈને આપણે આ ડોઝ જોતા હોય તો ડોઝ મળી જશે આના?
હા, ડોઝમાં જાય, બધા ખૂટના ડોઝ છે.
આર્ય આર્યથી લઈને આ બધાના ડોઝ મળી જશે.
હા, બધા બધાના છે.
ઓકે, આજે આ તમે આ કબૂતરો વાત કરતો તો યા હે.
હા, આ કાબૂતરો.
વાહ મિત્રો, તમે એકવાર ખાલી જોઈ લ્યો, બુલની ક્વોલિટી જોઈ લ્યો. આવી ક્વોલિટી લગભગ ક્યાંય નહીં જોવા મળીએ.
આની આની આનો બાપ છે નંદ અને આની મા છે કાબૂતરી.
હા, ઓકે, આ બધા ટૂંકમાં ભાવનગર બ્લડ લાઈન જ.
હા, ભાવનગર. બધા આર્યના. એક કાવો રહ્યો એ એક નહીં, એ સિવાયના બધા આર્યના છે.
આ બધા એટલે બધા આપણે જોઈએ છે આર્યના જ છે.
હા,
અને આ બધાની ઉંમર અંદાજિત કેટલી કહે?
ત્રણથી સાડા ત્રણ વર્ષ.
ત્રણથી સાડા ત્રણ વર્ષ. એટલે આ ખુટીયા છે ને આખો અલગ જ ભાગ રાખ્યો છે ને?
હા, વિભાગ જ એનો, એના માટે સ્પેશિયલ ખાના જ બનાવવા પડે ને.
હા, ઓકે, તો આપણે ટૂંકમાં આની પહેલાં આવ્યો તો ત્યાં બધી ગાયોના અલગ અલગ ભાગ પાડ્યા છે.
હા, હું ઉંમર મુજબ, હા, ગાભણી ગાયું ઉંમર મુજબ ગાયું રાખવી પડે.
ટૂંકમાં દૂધણીયું ગાય અલગ છે ને એ કઈ રીતે રાખ્યું છે? ખૂટ અલગ, બધું ટૂંકમાં આમ સિસ્ટમેટિક વેમાં રાખ્યું છે. એકવાર ખૂટ જોઈ લો મિત્રો તમે.
આજે આ બધી આ બધી ઓળખ્યું જ છે ને, બધી પેલ વેતરી છે, આ બધી આરીની જ છે ને?
બધી પહેલા વેતરી જ છે. હમ બધી એટલે એમાં છે પચીસ ટકા બીજું, પંચોતેર ટકા આર્યની.
હા, પણ મોસ્ટ ઓફ પંચોતેર ટકા આર્યની જ છે ભાઈ. જોઈ લ્યો એકવાર હોળક્યું તમે ક્વોલિટી જોઈ લ્યો. જે આમાં ટૂંકમાં ગાયનો જાણકાર ને તરત ખબર પડી જાય કે સાચું ઘરેણું શું છે. જોઈ લ્યો એકવાર તમે. અને આ બધાને આવી રીતના છૂટી રાખવાનું કંઈ ખાસ કારણ છે? તમે બાંધીને નથી રાખતા?
એની રીતે પાણી પીવે, એની રીતે બેહે, એની જ્યાં સારું લાગે ત્યાં બેહે, જ્યારે પાણી પીવું હોય ત્યારે પાણી પી લે.
આપણો ટાઈમ નહીં, એનો ટાઈમ.
આપણો એના આમાં કોઈ મારી લે નહીં. આમાં બે ત્રણ ગાવું છે એવું.
આજે આ આ ભાગમાં આવ્યા છે ને, આ બધામાં છે ને આપણે જો બધે ને ગાબડી છે ને ગાયું છે, ગાબડી ગાયુંનો છે ને આખો છે ને સેક્શન જ અલગ રાખ્યો છે. દૂધણી ગાય તો અલગ જ રાખી છે ને આપણે, બાંધેલી છે, દોવા ટાઈમે બાંધી નાખો, બાકી આમ છૂટી જાય.
દૂધની ગાવું બાંધેલી ઓલી પીસ. હા હા, દૂધની ગાવું તો બાંધવી જ પડે ને.
હા, બાકી આવી રીતના આમ છૂટી જાય. એને ખાલી દોવા ટાઈમે જ તમે બાંધી રાખો કે
બધી બધી ગાવું હા દોવા ટાઈમે જ બાંધવાની, રાત્રે બાંધી દેવાની, દોવા ટાઈમે બાંધી દેવાની.
દોવા ટાઈમે, બાકી બાકી આખો દી આવી રીતના હરફર જ કરે.
સવારે ચાર કલાક પાંચ કલાક છૂટી કરવાની.
સમજાઈ ગયું. પાછળના ભાગમાંથી આવીને કીધું હતું ને કે ભાઈ દૂધણી ગાય આખી અલગ જ રાખી છે, બાંધીને રાખી છે. જો આની કર બધે બાંધીને રાખી છે. અને સિસ્ટમેટિક વે ખબર છે, એકો એકના નામ જો ઉપર લખેલા છે, જો દેખાય અહીંયા દીપાલી ને બોડી ને ગાયત્રી ને એકો એકના નામ લખ્યા છે. જો અહીંયા દોવાનું કામ ચાલુ છે. કેટલું દૂધ કરે ભાઈ આ? કેટલું? સાત લીટર. વાહ ભાઈ વાહ. જો હારે હારી ક્વોલિટીના બુલ ને હોય ને તો પછી દૂધ તો કરવાની જ છે, એમાં શંકાને સ્થાન નથી જરાય. ગૌશાળાની આપણે વિઝિટ કરી નાખી, તમે જોરદારની ગાયું ખુટીયા આખલા જોઈ લીધા, મન તમારું ખુશ થઈ ગયું કે ના થઈ ગયું? પણ હવે તમારા ફાયદાની વાત શું હે ભાઈ, તમારે ઓર્ગેનિક ખેતી કરવી તો એના માટે હું તમારા માટે સ્પેશિયલ આ વિડીયો બનાવું હું, કારણ કે જે અટાણ ખાતર હે, ખાતર ક્યાંય જડતું નથી. ખેડૂતો અટાણે ભાઈ ખેતી કરે છે પણ ગાયું ભેહું કે માલઢોર અટાણે રાખતા નથી. એમાં ખાસ કરીને જે ગાયોનું ખાતર હોય ને જમીન માટે આટલું ફાયદાકારક છે, આટલું ફાયદાકારક છે ને તમે વાત પૂછો માં, એ મોરના ગઈઢાવે મોરથી કહે ને ભાઈ ગાયોનું બળદનું ખાતર બહુ જાજો ફાયદો છે. તો ત્યાં જે ગૌશાળામાં જે બધું ખાતર તૈયાર થયું ને ત્યાં પ્લાન્ટે આવે છે, પછી પ્લાન્ટમાં અલગ પ્રોસેસ થઈને તમને ડાયરેક્ટ ખાતરની તૈયાર બાચકી જ દે. પણ એ પહેલાં સમજી લઈ કે આ ખાતરની આપણે જરૂર શું કામ પડી. ઓકે, તો અહીંયા છે ને ઓર્ગેનિક ખાતર બને છે, પણ ઓર્ગેનિક ખાતરના પ્લાન્ટના ઓનર સાથે આપણે મળી. રામ રામ, શું તમારું નામ શું છે?
રામ રામ. હર્ષિત છાયાણી.
ઓકે, તો મને પહેલી વહેલા સમજાવો કે આપણે ગાયના ખાતરની ખેતીમાં આટલી બધી શું જરૂર પડી છે?
હવે ગાયનું ખાતર તો સમજો પહેલેથી જ તે એટલું કિંમતી છે.
હમ
આજે ગાયનું ખાતર ક્યાંય મળતું નથી, આજે ગાયું કોઈને રાખવી નથી અને ખાતરની જરૂરિયાત હંમેશા માટે વધતી જાય છે.
હમ ગાયના ખાતરમાં એવી શું ખાસિયત છે કે આપણે એની જ વધારે જરૂર છે?
ગાયના ખાતરમાં કાર્બનનું પ્રમાણ સૌથી વધારે હોય છે.
હમ
બીજી વસ્તુ કે ગાયનું ગૌમૂત્ર, ગાયનું દૂધ, છાશ અને એનું છાણ એ હંમેશા માટે બેસ્ટ જ રહ્યું છે.
હમ બેસ્ટ જ રહ્યું છે.
છાણિયું ખાતર ક્યાંય મળતું છે નહીં, છાણિયું ખાતર મળતું નથી, તો એના ઓપ્શન માટે આપણે આપણું એક આ ખાતરની બેગ નાખી શકીએ.
હમ હમ
એક ટ્રોલી ખાતર બરાબર આપણી એક બેગ છે.
એક ટ્રોલી ખાતર બરાબર એક બેગ.
એક બેગ ચાલીસ કિલોની આપણી બેગ આવે છે.
એક ટ્રોલી કેટલા રૂપિયાની આવે નોર્મલી?
એક ટ્રોલી સમજો ને તમે અત્યારે જનરલ ભાવ જોવો તો બે હજાર પચીસો રૂપિયાની આવે છે.
બે હજાર પચીસો, અઠ્યાવીસો એ થઈ જાય છે ઘણીવાર.
આ અઠ્યાવીસો
અને આની જગ્યાએ આપણી બેગ કેટલાની આવે છે?
આપણી બેગ છે જેના છસો પચાસ રૂપિયા ભાવ છે.
અને તમે ગેરંટી સાથે કહો હો કે
ગેરંટી સાથે એકસો દસ ટકા રિઝલ્ટ. અને છેલ્લા અમે ત્રણ વર્ષથી ખાતર બનાવીએ છીએ.
હમ
અમારી પાસે દસ હજારથી વધારે સંતુષ્ટ ખેડૂતો છે આજે, જે બધાનો ફીડબેક પણ છે.
હમ એ બધાનો ફીડબેક છે તમારી પાસે?
જે આપણે આર્યમાન ગીર ગૌશાળાની વેબસાઇટ છે યુટ્યુબ ઉપર, એમાં બધાના ફીડબેકના વિડીયો પણ આપણે મૂકેલા છે.
હમ મૂકેલા છે.
આ ખાતર નાખવાથી કાર્બનનું પ્રમાણ વધે છે, આમાં એનપીકે આવી જાય છે, આની અંદર અળસિયા ઉત્પન્ન થાય છે, જમીન પોચી બનાવે છે.
હમ હમ હમ
જમીનની વૃદ્ધિ વૃદ્ધિ અને વિકાસ માટે ખૂબ જરૂરી છે. આપણું પાયાના ખાતર તરીકે આ ખાતરનો અત્યારે ઉપયોગ ખેડૂતો કરે છે.
ઓકે.
અત્યારે સમજો કે વાવણીનો સમય છે, પાયાના ખાતર તરીકે આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર આપણા આ ખાતરનું નામ છે, ગોલ્ડન દાણાદાર ખાતર, જે સૌથી વધારે ઉપયોગ કરે છે ખેડૂતો.
હમ હમ ઓકે. આ ખાતર છે ને મને અટાણે આ દાણાદાર દેખાય છે, તો આની અંદર ગાયનું છાણનો એકનો જ ઉપયોગ કર્યો છે કે પછી આમાં બીજા કોઈ તમે નાખ્યું?
હા, આ ખાતર આપણી પાસે સાડા ત્રણસો જેવી ગાયું છે, તો ગાયોના છાણ, ગૌમૂત્ર, ખાટી છાશ, દૂધ, તમાકુનો દળ, જીવામૃત અને બીજા કુદરતી બેક્ટેરિયાઓ, વીસ પ્રકારના કુદરતી બેક્ટેરિયાઓ આપણે આની અંદર નાખીએ છીએ.
હમ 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 બેક્ટેરિયા જમીનને ફાયદા કરે એ ટાઈપ.
હા હા, કુદરતી બેક્ટેરિયા જ બધા આપણે આની અંદર નાખીએ છીએ, જે જમીનની અંદર અળસિયા ઉત્પન્ન કરે, જમીન પોચી બનાવે, જમીનને ઘટતા પોષક તત્વો પૂરા પાડે.
હમ હમ જોયું, આ હે ને આ ગાયના છાણમાંથી હે ને આ ખાતર બનાવે. હું અહીં જાતો હતો ને તે મને લાગ્યું આ ગાયનું હે ને ખાતર અહીં તૈયાર જડે છે ને, એટલે મેં કીધું વિડીયો બનાવી નાખું. અટાણ ભાઈ તૈયાર તમને આ વસ્તુ જડી જાય છે. બાકી ગાય ભેંસ માલ ઢોર અટાણ કોઈ રાખતું નથી ને, એટલે આ તમને તૈયાર વસ્તુ જડે છે.
આજે આજે હું એવું નથી કહેતો કે તમે મારું જ ખાતર વાપરો.
હમ હમ
આજે તમે ગાયના છાણમાંથી તમે કોઈ પણ વસ્તુ એનો ઉપયોગ કરી શકો છો. તમે તમારી ઘરે ગાય રાખીને એ ખાતર પણ નાખી શકો છો.
હમ હમ
આજે અમે તૈયાર ખેડૂતોને આજે મહેનત ન કરવી પડે એના માટે અમે ખાતર રેડી કર્યું છે.
હમ ખાતર રેડી કર્યું છે,
પણ આજે ખેડૂતો જો સમજે તો ગાય ઘરે એક ગાય રાખે તો એને ગૌમૂત્ર, છાશ, દૂધ, છાણ બધી જ વસ્તુ મળી રહે ને એ ઓર્ગેનિક ખેતી કરે તો ભવિષ્યમાં એનો જ જમાનો આવવાનો છે.
બધું મળી રહે. હમ
અને ઘરે ઘરે આજે માણસો લોકો બીમાર પડે છે તો એ બીમારી, હા, ખાસ કરીને કેન્સર, તો એ બીમારી દૂર થાય.
ખાસ કરીને કેન્સર. હવે આપણે જે આ ગાયનું ઓર્ગેનિક ખાતર લેવું હોય તો એ લેવા માટેની વિધિ શું છે એ મને કહી દો.
હા, આજે જો આપણે તાલુકા દીઠ ડીલરો રાખેલા છે અને જ્યાં આપણે ડીલરો નથી ત્યાં ટ્રાન્સપોર્ટની સુવિધા ઉપલબ્ધ છે.
હમ ખેડૂત જઈને બોલીએ શું એને આ ખાતર લેવું હોય તો શું બોલીએ?
કે અમારે આર્યમાનનું ખાતર જોઈએ છે, ગોલ્ડન દાણાદાર ખાતર.
ગોલ્ડન.
અને બીજી વસ્તુ કે આપણા યુટ્યુબમાં તે નંબર છે અને આપણા નંબર
હા, ડિસ્પ્લે ઉપર એવું છે ને નંબર હું રાખી દઉં. હા, મને નંબર દઈ દેજો પછી.
હા હા
રેડી? ડિસ્પ્લે ઉપર જે નંબર આવે છે એના ઉપર તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો.
હા, કોલ કરી શકે.
બાકી તમારી ઠેર ઠેર ઠેકાણે ડિસ્ટ્રીબ્યુશન આપેલી જ છે.
હા, અને જે જગ્યાએ નથી ટૂંક સમયમાં આવતી સિઝન સુધીમાં બધી જગ્યાએ તાલુકા દીઠ ડીલરો આવી જશે.
ઓકે, ડિસ્ટ્રીબ્યુશન આપણે ચાલુ કરી નાખશું. રેડી? તો તમારે ખાતર વધારે જોતું હોય કે ખાતર વિશે વધારે જાણકારી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે ડાયરેક્ટ કોલ કરી શકો. આજનો વિડીયો આપણે અહીં પૂરો જ કરી નાખીએ. આજનો વ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે Ram dayrane.